रात दिन ये दुआ करूं तेरे लिए मैं जीऊं मरूं, चारों पहर तुझे देखा करूं।
તો નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો તમને હું એ વસ્તુ બતાવવાનો છું જે આજ સુધી યુટ્યુબની અંદર કોઈએ નથી બતાવી. મિત્રો, કરણજી ઠાકોર આ દુનિયા છોડીને જતા રહ્યા એ વાત આપણને બધાને ખબર છે, પરંતુ શું મિત્રો તેમની કારનો લાઈવ વીડિયો તમે જોયો છે? એટલે કે કરણજી ઠાકોર જે ગાડીની અંદર હતા તેનો તમે વીડિયો જોયો છે? મિત્રો, નહીં જોયો હોય તો ઊભા રહો, હું તમને વીડિયો બતાવું, પણ તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો કરણજી ઠાકોરનો આ વીડિયો ખૂબ જ હાલની અંદર વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો આના ઉપર આપણે એક વીડિયો બનાવ્યો હતો તો તેના પર ઘણા લોકો કોમેન્ટ કરતા હતા. હવે મિત્રો એ રિપ્લાય દેવા ફાઇનલી હું આવી ગયો છું. તો મિત્રો તમે તો પહેલાં કારનો વીડિયો ક્લિપ નાનકડી જોઈ, જેની અંદર મેં બતાવ્યું છે કે કરણજી ઠાકોર આ ગાડીની અંદર હતા, પરંતુ મેં પાછળ વિડીયોની અંદર શું બોલ્યો છું એ મિત્રો તમે કોઈએ નથી સાંભળ્યું. જી હા મિત્રો, હું એ બોલ્યો છું કે આ કાર જે છે તે કરણજી ઠાકોરની નથી અને આની અંદર કરણજી ઠાકોર હતા પણ નહીં, છતાં પણ મિત્રો આવી કોમેન્ટ કરતા હતા. તો મિત્રો તેમને હું જણાવું છું કે તમે કોઈ પણ વીડિયો જુઓ તો પૂરેપૂરો જુઓ અને પછી કોમેન્ટની અંદર નામ લખવાનું શરૂ કરો, કારણ કે મિત્રો સ્ટાર્ટિંગની અંદર તમે થોડા ઘણો વીડિયો જુઓ છો અને તરત કોમેન્ટ કરી લો છો. પરંતુ મિત્રો કંઈ વાંધો નહીં, આ કરણજી ઠાકોરનો વીડિયો નહોતો, હું ચોખ્ખે ચોખ્ખું કહું છું. અને મિત્રો બીજી વાત કે આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જે પણ ભાઈઓ આપણી વિડીયોની નીચે કોમેન્ટ કરશે તો તેઓનું લાઈવમાં નામ ગામ લેવામાં આવશે વિડીયોની અંદર. તો ફટાફટ કોમેન્ટ કરજો અને કરણજી ઠાકોરને જો મિસ કરતા હોય તો કરણજી ઠાકોર પણ નામ લખી લેજો. બાકી મળશું એક નવા મજેદાર વીડિયો સાથે, ત્યાં સુધી આટલા સુધી તમે વીડિયો જોતા જોતા આવ્યો છો તો મિત્રો હવે વાર શું કરો છો, જલ્દીથી સબસ્ક્રાઈબનું બટન દબાવી દો, જેથી અવનવા ટ્રેન્ડિંગ ન્યૂઝ ગુજરાતની અંદર શું ચાલી રહ્યું છે તે આપણી ચેનલની અંદર સૌપ્રથમ વીડિયો આવી શકે છે. તો કોમેન્ટ કરી અને તમારું નામ ગામ લખજો અને મળશું એક નવેદાર મજેદાર વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. વીડિયો જોવા બદલ આભાર, thanks.